આતંકી શાહનવાઝની કબૂલાત બાદ તપાસનો ધમધમાટ. વડોદરામાં એસઓજીએ વિવિધ હોટેલ્સમાં તપાસ હાથ ધરી. અમદાવાદ, વડોદરા, સુરતમાં સિરિયલ બ્લાસ્ટની હતી તૈયારી. હોટલમાં છ મહિનામાં રોકાયેલાઓની માહિતી હવે એકત્ર કરાશે. માર્ચ બે હજાર ત્રેવીસમાં વડોદરા તથા ગાંધીનગરમાં રેકી કરી હતી. રેલવે સ્ટેશન સહિતના સ્થળોના ફોટોગ્રાફ્સ ક્લિક કર્યા હતા. અબુ સલેમના કહેવાથી રેકી કરવા આવ્યો હતો શાહનવાઝ. થોડા સમય પહેલા ચોરીની મોટરસાયકલ સાથે બે ઝડપાયા હતા. તે સમયે શાહનવાઝ ભાગી છૂટ્યો હોવાની વિગતો મળી હતી. કુણાલ જોડાઈ ગયા છે. કુણાલ, શું હકીકત સામે આવી છે એસઓજીની તપાસમાં?
પ્રીતિ, આ ખૂબ જ મોટો ખુલાસો થયો છે. એટીએસ અને દિલ્હી પોલીસની સ્પેશિયલ બ્રાન્ચની તપાસમાં દિલ્હી પોલીસે શાહનવાઝ ઉર્ફે શફી આઝમને ઝડપી પાડ્યો છે. તેણે ખુલાસો કર્યો છે કે દોઢ માસ અગાઉ, એટલે કે તે જ્યારે ઝડપાયો હતો ત્યારે પુણેથી પણ તે નાસી છૂટ્યો હતો અને માર્ચ બે હજાર ત્રેવીસમાં આઈએસઆઈએસનું જે સંગઠન છે તેની કેટલાક જે સાગરીતો છે, જેમાં શફી આઝમ પણ સામેલ હતો, આ લોકો વડોદરા અને ગાંધીનગર ખાતે રેકી કરવા આવ્યા હતા અને રેકી બાદ વડોદરા, અમદાવાદ અને સુરતમાં બોમ્બ બ્લાસ્ટનો પ્લાન ઘડ્યો હતો, પરંતુ તે અગાઉ જ દિલ્હી પોલીસે તેને ઝડપી લીધો છે. અગાઉ પુણેમાં ચોરીની મોટરસાયકલ સાથે બે શખ્સો ઝડપાયા હતા ત્યારે આ શફી આઝમ નાસી છૂટ્યો હતો અને ત્યારે એનઆઈએ દ્વારા તેના ઉપર ત્રણ લાખનું ઇનામ પણ જાહેર કર્યું હતું અને હવે જ્યારે તે ઝડપાઈ ચૂક્યો છે ત્યારે તેણે આ ખુલાસો કર્યો છે, જેને લઈને એટીએસ અને તમામ જે ટીમો છે તે સજ્જ થઈ છે અને હોટલોમાં પણ તપાસ કરી રહી છે.
જી, આભાર તમામ વિગતો માટે.